જિલ્લા પોલીસ દ્વારા આશાપુરા માતાજી પદયાત્રી સેવા કેમ્પ યોજાયો. ભુજ તાલુકાના મીરજાપર પાસે સુખપર ત્રણ રસ્તા ઉપર માતાના મઢ જતા પદયાત્રીઓ માટે જિલ્લા પોલીસ પદયાત્રા સેવા કેમ્પ રાખવામાં આવ્યો હતો. કેમ્પમાં છાશ, શરબત, ફ્રૂટ વગેરે વ્યવસ્થા રાખવામાં આવેલ. કેમ્પના કાર્યકરો દ્વારા પદયાત્રીઓને છાશ, શરબત અને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ દ્વારા આ કેમ્પ પાસે ટ્રાફિક વ્યવસ્થા જાળવવા સાથે પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.